ગુજરાતમાં ઉર્જા વિકાસ નિગમ લિમિટેડ એમડી જય પ્રકાશ શિવહરેનો સ્માર્ટ મીટર અંગે મોટો દાવો. સ્માર્ટ મીટરના વિરોધ વચ્ચે કહ્યું, મીટરમાં કોઈ ખામી નથી.
અમે બધી કાળજી રાખી છે, ચકાસણી કરી છે અને સો ટકા ખાતરી કર્યા પછી જ અમે આગળ વધ્યા છીએ. રાજ્યમાં આશરે પચાસ હજાર મીટર લગાડવામાં આવ્યા, આમાં કોઈ વાંધો ન હતો. કેટલાક લોકોએ કદાચ એમને સમ ગેરસમજ થઈ હોય, આ માટે એમને આ રીતના મેસેજ વાયરલ કર્યા. અમે આ તમામ કેસોમાં ચેક કરાવ્યું, કોઈ પણ વિસંગતતા જોવા નથી મળી. અમે ચેલેન્જ સાથે કહીએ છીએ, આ સ્માર્ટ મીટર વધારે સારો મીટર છે અને લોકોને ફાયદો થાય આ આશયથી લગાડવામાં આવી રહ્યું છે. અને હવે આ તબક્કે જ્યારે લોકોનો વિરોધ થયું છે, અમે આ પણ કહેવા માંગીએ છીએ કે અમે લોકોનો વિશ્વાસ જીતીને જ આગળ વધશું. કોઈને ત્યાં અમે જબરન આ લગાડવાના નથી. અત્યારે અમે તમામ સરકારી કચેરીઓમાં જ્યાં લોકો ફ્રિકવન્ટલી વિઝિટ કરતા હોય, કલેક્ટર ઓફિસ, મામલતદાર ઓફિસ, પ્રાંત ઓફિસ, ત્યાં જઈને બંને મીટર ચાલુ રાખશું.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.